નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ તેર ઓક્ટોબર બે હજાર પચીસને આજના મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ મગફળીના ભાવમાં સ્થિરતા સાથે વેપાર જોવા મળી રહ્યો છે. આગામી દિવાળી ઉપર મગફળીના ભાવમાં સામાન્ય તેજી જોવા મળી શકે છે. બાકી એવરેજ બજાર એક હજાર આસપાસ નોંધાય તેવી હાલ સંભાવના રહેલી છે. બાકી હવે ટેકાના ભાવે ખરીદી થશે શરૂ, ત્યારબાદ થોડી તેજીની આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ સાતસો પચીસથી એક હજાર પાંસઠ રૂપિયા, અમરેલી છસોથી એક હજાર પિસ્તાલીસ રૂપિયા, સાવરકુંડલા સાતસો અગિયારથી નવસો ને એકાવન રૂપિયા, જેતપુર પાંચસોથી એક હજાર એક્યાસી રૂપિયા, વિસાવદર છસો પચાસથી એક હજાર છન્નું રૂપિયા, મહુવા આઠસોથી તેરસો ને બાર રૂપિયા, ગોંડલ છસોથી એક હજાર છન્નું રૂપિયા, જુનાગઢ સાતસો પચાસથી એક હજાર રૂપિયા, જામજોધપુર સાતસોથી નવસો ને એક્યાસી રૂપિયા, તળાજા નવસો એકત્રીસથી નવસો ને બત્રીસ રૂપિયા, હળવદ નવસોથી બારસો ને એંશી રૂપિયા, જામનગર સાતસોથી નવસો ને ત્રીસ રૂપિયા, સલાલ નવસોથી બારસો ને પચાસ રૂપિયા અને દાહોદ આઠસોથી અગિયારસો રૂપિયા. મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ આઠસો પાંચથી બારસો ને પચાસ રૂપિયા, અમરેલી એક હજારથી એક હજાર રૂપિયા, કોડીનાર સાતસો પચાસથી એક હજાર છોતેર રૂપિયા, સાવરકુંડલા સાતસોથી એક હજાર એકાવન રૂપિયા, મહુવા છસો સડસઠથી આઠસો ને બાણું રૂપિયા, ગોંડલ સાતસો પચાસથી બારસો ને છવ્વીસ રૂપિયા, જામજોધપુર સાતસોથી એક હજાર એકાવન રૂપિયા, ઉપલેટા સાતસો ચાલીસથી નવસો ને પિસ્તાલીસ રૂપિયા, ધોરાજી છસો છોતેરથી નવસો ને એક્યાસી રૂપિયા, વાંકાનેર આઠસોથી બારસો ને એંશી રૂપિયા, જેતપુર પાંચસો પચાસથી એક હજાર એકવીસ રૂપિયા, તળાજા એક હજાર પચાસથી બારસો ને પંચ્યાસી રૂપિયા, ભાવનગર સાતસોથી એક હજાર ચાલીસ રૂપિયા, મોરબી છસો એંશીથી એક હજાર બાર રૂપિયા, જામનગર એક હજારથી અગિયારસો ને પચીસ રૂપિયા, બાબરા આઠસો વીસથી આઠસો નેવું રૂપિયા, માણાવદર અગિયારસો પચાસથી અગિયારસો ને એકાવન રૂપિયા, ભચાઉ અગિયારસો પચાસથી અગિયારસો ને ચોપન રૂપિયા, હિંમતનગર અગિયારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, પાલનપુર સાતસો અડતાલીસથી બારસો ને બાવીસ રૂપિયા, તલોદ એક હજાર પચાસથી તેરસો ને છ્યાસી રૂપિયા, મોડાસા એક હજાર વીસથી તેરસો ને એંશી રૂપિયા અને ધાનેરા નવસો એકવીસથી અગિયારસો રૂપિયા.